જય માતાજી મિત્રો. તો આજે છે ને પેલું નોરતું છે અને સોમવારે છે, એટલે બઈ ગામ આપણે જુંગીવારા ધામ આજે જાતર પર છે, વાછરા દાદાની જાતર છે. અને આજ સવારમાં થોડોક વરસાદી માહોલ હતો, આપણે થોડાક છાંટા આવ્યા હતા. હવે અત્યારે છે ને આ બાજુ વરસાદે મંડાણ કર્યું છે. જુઓ, હવે આમાં ગાજવું જોઈએ થોડીક વારમાં એવું લાગે છે મને. વરસાદના જો વાદળા ઠેરાણા છે અને વરસાદ આવી જાય તો બરોબર ટાઈમ છે અત્યારે આવવાનું, કેમ કે પછી લેટ થશે તો પછી મોસમ બગડશે. માંડવીનો પાક છે અત્યારે જમાવટ લઈ ગયો છે ફૂલ, એ બગડવાનો ફૂલ ચાન્સ છે, એટલે વહેલો આવી જાય તો સારું, મોડું કરશે તો નડશે બધાયને. બાકી નાળિયેરી જો આપણે જમાવટ લઈ ગઈ છે ફૂલ, કાંઈ ઘટે જ નહીં ગાડીમાં. હવે બે એક મહિનામાં આપણે આમાં હાર્વેસ્ટ કરી લેશું. નારિયેલ મોટા થઈ જાય એટલે પછી હાર્વેસ્ટિંગનો ટાઈમ પણ ફર્સ્ટ ટાઈમ નારિયેલ ઉતરવાના છે હમણાં બે એક મહિનામાં. આમ દૂર તમને બતાવો, હમણાં વાદળ વધારે ઠેરાણા છે, ચાલુ હોય વરસાદ એવું લાગે છે. છે ભાઈ આ બાજુ વરસાદ તો જુઓ, વરસાદ છે જ એ બાજુ ચાલુ જ છે, ઘટે નહીં કઈ. નાળિયેર લાગી તો ગયા છે, કેટલા ઉતરે કેમ કે આપણે છે ને પચીસ નાળિયેરી છે આખી મોટી બધી, જેવું મોટી થઈ ગઈ છે તે પચીસ નાળિયેરી છે. નાની નાની છે એ ત્રણ ચાર છે, એનો તો હજી વાર છે, બે ત્રણ વર્ષ પછી આવે. નાળિયેરીની શોભા છે એક સેટા ઉપર આપણે નાખી ગયા છે કે વાડી સોમાં આવી જાય, નાળિયેરીનું રૂપ એવું હોય.